ખળખળ ખળખળ વહે છે. સુંદર સમય છે. ભગવાનને જો ભગવાને વેણુને અપનાવી એનું મુખ્ય એક કારણ છે. મહાપુરુષે તો અનેક ઘણા પ્રકારના કારણ બતાવ્યા છે. પહેલું કારણ તો એ છે કે પોતે પોલી છે. પોલી એટલે એમની અંદર છિદ્રો છે. છિદ્રોનો અર્થ એ થાય કે જે ભગવાન ફૂંક મારે છે એ જ બોલે છે. એટલે આપણને કોઈ ફૂંક મારે, જેમ ભગવાન રહે એમ જ રહેવાનું. બીજી વસ્તુ કે એ હળવી છે, એનો વજન ના હોય, અને જેનો વજન ન હોય ને એ જ ભગવાનનું ભજન કરી શકે. આપણે તો બહુ વજનદાર છીએ, આપણને બોલાવવા હોય તો વાર લાગે કોઈને, આ ભાઈ ન બોલાવાય. એટલે બીજો શબ્દ એ છે કે એ વજનદાર નથી સાહેબ. ત્રીજો શબ્દ એ બતાવ્યો કે એણે કોતરાણી છે, બોલી છે, એને તપ કર્યું છે. તપનો અર્થ હું વારંવાર સમજાવું, તપ એટલે એ પત અને પત એટલે પડવું. જ્યાં સુધી કોઈ જીવ તપ ન કરે ત્યાં સુધી કાંઈ મળતું નથી. એટલે ભગવાને એમને બંસરીને અપનાવી છે. યમુનાનું સુંદર ખળખળ પાણી વહે, રાત્રિનો સમય, યમુનાજીના કમળ ખીલવા લાગ્યા છે, પક્ષીઓ કલરવ કરવા લાગ્યા છે, સુંદર વાતાવરણ, બીજું બાજુ ભક્તોની કળાથી સુંદર વહે છે. ગોપીઓ વેણુનાદ સાંભળ્યો એટલે ઘરનું કામ છોડી ગોપી કૃષ્ણ તરફ દોડવા લાગી છે. કોઈ ગોપી પોતાના છાણવાળા હાથે છાણ મૂકી અને પોતે દોડવા માંડી છે. કાનમાં કુંડળ પહેર્યા વગર પણ ગોપી દોડે છે. તો કોઈ ગોપી દૂધ હતું ચૂલા ઉપર મૂક્યું હતું, એ દૂધ ચૂલામાં મૂકી અને એમનું મન કૃષ્ણની પાસે પહોંચી ગયું છે. કોઈ છોકરાને સ્તનપાન કરાવતી હતી, બાળકને સ્તનપાન કરતી છોડી અને કોઈ આંખમાં મેશ આંજતી હતી, કાનમાં આંજી અને કૃષ્ણના વિયોગમાં કૃષ્ણની મોરલી સાંભળી અને કૃષ્ણની પાસે જાય છે. કૃષ્ણ એમ કહે છે કે રાત્રિનો સમય થયો, આપ અહીંયા નહીં આવો, કારણ કે તમારા પતિને ચિંતા થશે, લોકો કાલે કાંઈ બોલશે. ત્યારે ગોપી એમ કહે કે નહીં પ્રભુ, સાચા પતિ તો તમે છો, અમારો પ્રાણ છો આપ. એટલે રાસ લેવાનો છે, રાસ ગરબા.